અને જો તમે જાહેર જનતાની સલામતી અને સેફટી ના રાખી શકતા હોય અને એક પછી એક જો આવી દુર્ઘટનાઓ બનતી હોય અને લોકો જીવતા ભૂંજાઈ રહ્યા હોય ને તો એકસો છપ્પનને છપ્પને ઢાંકણીમાં પાણી લઈ અને ડૂબી મરવું જોઈએ એક લાખ રૂપિયાનો વાર્ષિક હપ્તો આપો અને ફાયર સેફટીના નામે ભઠ્ઠી સમાન આવા ડોમો ચાલતા હશે ને જેમાં ગેમ ઝોન ચાલતા હોય કે કોચિંગ ચાલતા હોય કે જીમખાના ચાલતા હોય તો પણ ચલાવી લેવામાં આવે ચોવીસ મે બે હજાર ઓગણીસ તક્ષશીલા હત્યાકાંડ જેમાં બાવીસ વિદ્યાર્થીઓ જીવતા ભૂંજાઈ ગયા અને આજે પાંચ વર્ષ પછી પચીસ મે બે ના રોજ ટીઆરપી ગેમ ઝોન હત્યાકાંડ જેમાં અઠ્યાવીસ લોકો જીવતા ભૂંજાયા છે અને હજી આંકડો વધે એમ છે અને હું હત્યાકાંડ જ કહીશ દુર્ઘટના ના કહી શકાય કે દુર્ઘટના તો એને કહી શકાય જેની આપણને જાણ ના હોય આપણને ખબર છે કે પત્રના ડોમના નામે આપણે એક અગન ભઠ્ઠીઓ ચાલુ કરી છે અને અગન ભઠ્ઠીઓ કોઈ પણ વ્યક્તિ એ જીવતો એમ છતાં પણ આવી દુનિયામાં સૌથી પીડાદાયી કોઈ મૃત્યુ હોય ને તો એ મૃત્યુ છે આગથી અને એસિડથી જીવતા સળગીને મરવું કદાચ એ મૃતકોની પીડા આપણે ક્યારેય મહેસૂસ ના કરી શકીએ પરંતુ આવી દુર્ઘટનાઓ ભવિષ્યમાં ના થાય એ માટે અવશ્ય એક વિચાર કરી શકીએ જેમ તક્ષશિલા હત્યાકાંડ પછી તપાસનો ધમધમાટ ચાલુ થઈ ગયો હતો એમ આ ઘટના બાદ પણ તપાસનો ધમધમાટ ચાલુ થઈ ગયો છે એડિશનલ ડીજીને તપાસ સોંપાઈ ગઈ છે એક એસઆઈટી ની રચના થઈ ગઈ છે જેમ તક્ષશિલા વખતે એસએમસી ઓફિસર ફાયર ઓફિસર બિલ્ડરો જે પણ કોચિંગના સંચાલકો હતા એ તમામ ઉપર ફરિયાદ થઈ હતી એમ આ ઘટનામાં પણ તમામ ઉપર ફરિયાદ થશે એ સ્વાભાવિક છે પણ એ ઘટનામાં પણ એક નેતા જેની ભલામણથી આ એક અગન ભઠ્ઠી સમાન ડોમ ચાલુ થયો હતો ને એ નેતાનું નામ કોઈ જગ્યાએ નહોતું આવ્યું અને મને સો ટકાની ખાતરી છે આ પણ ઘટનાની અંદર કોઈ નેતાની ભલામણ વગર કોઈ પણ ફાયર સેફ્ટી વગર કોઈ પણ પ્રકારની પરવાનગી વગર આ અગન ભઠ્ઠી સમાન જે ગેમ ઝોન નો ડોમ ચાલુ થયો હતો ને એ કયા નેતાની ભલામણથી થઈ હતી ને તપાસમાં ક્યારેય બહાર નહીં આવે હરેક દુર્ઘટનાના મૂળમાં ભ્રષ્ટાચારી છે મહાનગરપાલિકાઓમાં કે તમે પચીસ પચાસ એક લાખ રૂપિયાનો વાર્ષિક હપ્તો આપો પછી ફૂડ સેફટીના નામે તમે ઝેર પણ લોકોને વેચશો તો ચાલશે રોડ સેફટીના નામે મોટા મોટા ખાડાઓ રોડમાં હશે તો પણ ચાલશે અને ફાયર સેફ્ટી ના નામે અગડ ભઠ્ઠી સમાન આવા ડોમો ચાલતા હશે ને જેમાં ગેમ ઝોન ચાલતા હોય કે કોચિંગ ચાલતા હોય કે જીમખાના ચાલતા હોય તો પણ ચલાવી લેવામાં આવશે દરેક ઘટનાની મૂળમાં એ ભ્રષ્ટાચારી અને બેઈમાની હોય છે અમે 156 આપીને તમને છૂટ્યા છે એટલા માટે નથી છૂટ્યા કે તમે રોજ સવારે ઊઠીને રીબીનો પાપવા નીકળી જાવ આવા ગેરકાયદેસર ડોમોમાં તમે ભલામણો કરો ત્યાંથી હપ્તા વસૂલી ચલાવો બસ તમારે કરવાના જ છે એમાં કોઈ ઓપ્શન નથી તમારી પાસે પરંતુ એની સાથે સાથે તમે જાહેર જનતાની સલામતી અને સુરક્ષા માટે શું કામો કરી રહ્યા છો બેમાની અને ભ્રષ્ટાચારીને નાચવા માટે તમે શું કામો કરી રહ્યા છો

તમે જાહેર જનતાની જીવની વેલ્યુનું કેટલું અંકલન કરી રહ્યા છો અને મને તો શરમ આવે છે તમારી આ વાત જોઈને કે મૃતકોને તમે ચાર લાખની સહાયનો લોલીપોપ પકડાવો છો જ્યારે તમે વિકસિત દેશો આરે તમારી તુલના કરો છો અમેરિકામાં જ્યારે કોઈ એક વર્ષ એક વ્યક્તિને એક વર્ષની ખોટી સજા પણ થાય ને નિર્દોષ હોય તો એને પચાસ હજાર ડોલર સુધીનું કોમ્પન્સેશન આપવામાં આવે જે પચાસ લાખ રૂપિયા થાય એક વર્ષની કિંમત આ એક વ્યક્તિ આખો મૃત્યુ પામ્યો છે અને એ ગેમ ઝોન ની અંદર ગયો તો એક વસ્તુ તમે સ્વાભાવિક બુદ્ધિ તો ચલાવો કે 1000 2000 કે 5000 ટિકિટ દઈને પોતાની ફોર વ્હીલ ગાડી લઈને ગેમ ઝોનમાં ગયો હશે એ વાર્ષિક 10 લાખ થી 20 લાખ કમાતો હશે એ કોઈ ગરીબ પરિવારમાંથી નહીં હોય સામાન્ય મધ્યમ વર્ગીય પરિવારમાંથી હશે તો એની સહાયના નામે તમે 4 લાખ નો લોલીપો વાપો છો એને વસ્તુ યાદ રાખજો હું જાહેર જનતાને કહેવા માંગુ છું કે તમારા અને મારા જીવની કિંમત આ દેશની અંદર માત્ર ને માત્ર નોટ અને વોટ માટે છે

એના જેટલી છે જેમે કૂતરું અને બિલાડું રોડ અકસ્માતમાં ગમે તે રીતે મૃત્યુ પામે એની કોઈ નોંધ ના લે ને એ રીતે તમે જીવતા ભૂંજાઈ જાવ ને તોય તમને ચાર લાખ રૂપિયાનો લોલીપોપ આપવામાં આવે છે જેટલા લોકોમાં ભોગ બન્યા છે ને એમને ન્યાય આ રીતે ના મળે ચાર લાખના લોલીપોપ આપવાથી એમને ન્યાય ત્યારે મળ્યો કે ભાઈ જયારે આમાં તટસ્થ તપાસ થાય બેમાની અને ભ્રષ્ટાચારી જે આવી ઘટનાઓના મૂળમાં છે એમાં સંપૂર્ણપણે અંકુશ આવે જે એકસો છપ્પન ચૂંટ્યા છે ને એકસો છપ્પન છપ્પન આ ભ્રષ્ટાચારી અને બેમાની કરવામાં નહીં પરંતુ એને નાબૂદ કરવામાં પોતાનો સહયોગ આપે ને ત્યારે તેમજ જેમને ચાર લાખ મળ્યા છે ને ચાર લાખ નહીં ચાર કરોડ ઓછામાં ઓછા એમને કમ્પન્સેશન રૂપિયા આપવામાં આવે અને દરેક બેમાન પછી એમાં આ ઘટનામાં સામેલ કોઈ નેતા પણ કેમ ના હોય જેને ભલામણ કરી હોય એને પણ આરોપીના લિસ્ટમાં નાખવામાં આવે ને ત્યારે આ વિક્ટીમને સાચો ન્યાય મળ્યો કહેવાય એટલે જનતાને જાગૃત થવાની જરૂર છે નહીં તો આવી ઘટનાઓ બન્યા કરશે હું સો ટકાની ખાતરી આપીને કહું છું કે તમારા અને મારા છોકરાઓ જો આપણે જાગૃત નહીં થઈએ ને તો ભવિષ્યમાં પણ આજ રીતે આવી અગન ભઠ્ઠી સમાન પત્રના ડોમ ની અંદર જીવતે ભૂજાય અને મરી જશે અને આ લોકોને કોઈ ફરક નહીં પડે તેથી જાગૃત થાવ અને આવા બેમાનો અને ભ્રષ્ટાચારીઓ સામે અવાજ ઉઠાવો જય હિન્દ જય સંવિધાન ધન્યવાદ